અમરેલી શહેરના રણછોડ નગર કમલેશ્વર મહાદેવ મંદિર ખાતે કમલેશ્વર મહિલા મંડળ દ્વારા સત્સંગ તેમજ દીપમાલા આરતી. આદ્રા નક્ષત્ર મહત્વનો કહેવાય છે. આ આદ્રા નક્ષત્રના દિવસે ભગવાન શિવ બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને આ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ કરી હતી. કહેવાય છે કે આ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. ત્યારે આ નક્ષત્ર માગસર વદ બીજને શનિવાર તારીખ 6/12/2025ના આ અતિ મહત્વના દિવસે અમરેલી શહેરના રણછોડનગર વિસ્તારમાં આવેલ કમલેશ્વર મહાદેવ મંદિર ખાતે કમલેશ્વર મહિલા મંડળ દ્વારા બપોરે સત્સંગ અને સાંજે દીપમાલા આરતી કરી અને મંદિરના ગર્ભગૃહ અને મંદિર ફરતે દીવાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. વધુમાં રીટાબેન ભટ્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજના આ અતિ મહત્વના દિવસની ભગવાન શિવની પૂજા અર્ચનાનું ફળ 100 મહાશિવરાત્રિની પૂજા અર્ચના જેટલું પ્રાપ્ત થાય છે.